હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે સૌથી વધારે હેલ્ધી તેવા સરગવાની શીંગમાંથી એવી રેસીપી બનાવીશું જે તેલ વગર બનશે અને ખૂબ જ હેલ્ધી બનશે. નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે અને તેના ગુણધર્મો પણ શરીરને મળી રહે તે રીતે આપણે આ રેસીપી બનાવીશું. ઝડપથી બનીને રેડી થઈ જાય છે આ રેસીપી. સ્વાગત છે ગાઈસ તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા મેં 5 જેટલી સરગવાની સિંગ લીધી છે, તેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે તે ટુકડામાંથી આપણે 2 ભાગ કરી લઈશું અને તેના પણ નાના નાના 2 ભાગ કરી લઈશું, એટલે કુલ 4 ભાગ કરી લઈશું આપણે એક સિંગમાંથી. બસ જે રીતે મેં તમને બતાવી રહી છું એ જ પ્રમાણે આપણે સરગવાની સિંગના નાના નાના ટુકડા કરી લેવાના છે. એ જ રીતે મેં અહીંયા બધી જ સિંગના એકદમ નાના નાના 4 ભાગમાં ટુકડા કરી લીધા છે, એકદમ પાતળા પાતળા. તો બસ હવે આપણે કુકર લઈ લઈશું અને કાપેલી સરગવાની સિંગને કુકરમાં નાખી દઈશું. તેની અંદર 1 ચપટી જેટલી હળદર નાખી દઈશું અને 1 ગ્લાસ જેટલું જ પાણી નાખીશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે એકદમ ધીમા ગેસ પર 5 સીટી વાગે ત્યાં સુધી તેને બફાવા દઈશું. એકદમ ધીમા તાપે જ આપણે 5 સીટી વગાડવાની છે. તો જ્યાં સુધી સીટી વાગે ત્યાં સુધી એક મિક્સર જાર લઈશું અને તેની અંદર કેરીના ટુકડા નાખી દઈશું, 5-7 લસણની કળી નાખી દઈશું અને મેં અહીંયા મોડા મરચાં લીધા છે 5-7 જેટલા, તેને પણ નાખી દઈશું. તમે લસણ ના ખાતા હોય તો આદુનો ઉપયોગ કરી શકો છો અને જો કેરી ના હોય તો લીંબુનો રસ નાખી શકો છો. તો બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે પીસી લઈશું. મેં અહીંયા પાણી નથી ઉમેર્યું, પણ જો તમારાથી ના પીસાય તો તમે થોડું પાણી ઉમેરી શકો છો, 1-2 ચમચી જેટલું. તો હવે જોઈ લઈશું સરગવાની સિંગ, તો એ પણ એકદમ સરસ ચઢાઈ ગઈ છે અને આપણે એકદમ ધીમા ગેસ પર તેને બાફ્યો છે.
તો એ એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયો છે. તો તમે જો ફાસ્ટ ગેસ પર બાફશો તો સરગવાની સિંગ બળી જશે, તો ધીમા ગેસ પર જ બાફજો. તો બસ હવે આપણે તેને મેસરની મદદથી સિંગમાંથી બધો જે પલ્પ કાઢવા માટે દબાવી દબાવી અને બધો જ પલ્પ આપણે કાઢી લઈશું. આપણી સિંગ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે એટલે ફટાફટ આ પલ્પ નીકળી જશે. તો બસ આ જ રીતે તમે પણ બધો જ પલ્પ કાઢી લેજો દબાવી દબાવીને. ખૂબ જ આસાનીથી નીકળી જાય છે આ પલ્પ. તો બસ હવે એક ચારણાની મદદથી હું બધો પલ્પ ગાળી લઈશ અને સિંગને દબાવી દબાવી જે એની અંદર પણ થોડો ઘણો પલ્પ રહી ગયો છે તેને પણ આપણે સારી રીતે દબાવીને કાઢી લઈશું, જેથી સિંગના છોતરા અલગ થઈ જાય અને બધો પલ્પ આપણે ચાળણીમાંથી નીચે આવી જાય. એકદમ સારી રીતે બધો જ પલ્પ આપણે કાઢી લેવાનો. તો મને અહીંયા હજુ પણ પલ્પ થોડો દેખાઈ રહ્યો છે, તો હું તેને પાછું કુકરમાં એક અડધી ગ્લાસ જેટલું પાણી નાખી અને સિંગને નાખી દઈશ. અને હવે સિંગ ઠંડી થઈ ગઈ છે તો હું હાથની મદદથી દબાવી દબાવીને બાકી રહી ગયેલો પલ્પ પણ કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો કે બધો જ પલ્પ નીકળી ગયો છે. સરગવાના પલ્પને તમે એમ પણ પી શકો છો. તો બસ હવે પલ્પ બધો આપણે ગાળી લઈશું અને એકદમ સરસ પલ્પ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણે વધારે પાણી નથી ઉમેર્યું. તો હવે તેને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. સરગવાના આ પલ્પને તમે એમ જ પણ પી શકો છો. તમને જો હાથ પગ કે કમરના દુખાવાનો પ્રશ્ન હોય તો આ પલ્પને પીશો તો તેમાં તમને ઘણો ફાયદો થશે. ખૂબ જ ગુણકારી છે આ સરગવાની સિંગનો પલ્પ. તો બસ પલ્પ રેડી થઈ ગયો છે. તો હવે તેને સાઈડ પર મૂકી દઈશું. અને મેં અહીંયા 3 વાટકી જેટલો ઘઉંનો એકદમ ઝીણો લોટ લઈ લીધો છે. હવે તેની અંદર રેડી કરેલી જે કેરીની પેસ્ટ છે તેને નાખી દઈશું.
થોડું અહીંયા મેં લાલ મરચું નાખી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું, તમે જે ખાતા હોય એ મીઠું લઈ શકો છો. થોડી હળદર નાખી દઈશું અને સૌથી વધુ ઠંડક આપે તેવું જીરું પણ નાખ્યું છે. પુદીનાથી જમવાનું જલ્દી પાચન થઈ જાય છે અને ખાસ ગરમીની સિઝનમાં તેનો ઉપયોગ વધુ કરવો જોઈએ, જેથી મેં પુદીનાના પાનને પણ કાપીને નાખ્યા છે. થોડા ધાણા નાખ્યા છે અને થોડા તલ પણ નાખ્યા છે. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે જે યુઝ કરેલી બધી જ સામગ્રી છે એ ખૂબ જ હેલ્ધી જ છે અને ગરમીમાં આપણને રાહત આપે તેવી જ બધી વસ્તુ નાખી છે આપણે. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે અને એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી છે. તો બસ હવે જે આપણે સરગવાનો પલ્પ કાઢીને રાખ્યો છે તેને થોડો થોડો ઉમેરી લોટ બાંધી લઈશું. જેવો આપણે રોટલી માટે લોટ બાંધીએ છીએ તેવો એકદમ સારી રીતે મસળી મસળીને લોટ બાંધી લઈશું. તમે આ પલ્પને સૂપ જેવું પણ પી શકો છો. તો જેમ જેમ તમને લોટમાં જરૂર જણાય તમે તેમ તેમ થોડો થોડો સરગવાની સિંગનો પલ્પ ઉમેરી લોટ બાંધી લેવાનો છે એકદમ સારી રીતે. તમે એકવાર આ helthyrecipe જરૂરથી ટ્રાય કરજો. આપણે તેની અંદર બિલકુલ તેલનો પણ ઉપયોગ નથી કર્યો અને આપણે જેટલી વસ્તુ વાપરી છે એ બધી જ એકદમ હેલ્ધી અને ગરમીમાં આપણને રાહત આપે એવી છે. તો બસ લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે. તો ઢાંકણ ઢાંકી 10 મિનિટ જેવું તેને થોડો રેસ્ટ આપી દઈશું. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે, લોટને ચેક કરી લઈએ તો એકદમ સ્મૂધ લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે તેની રોટલી વણવા માટે તેના નાના નાના લુવા કરી લઈશું. તો અહીંયા હું એક લુવો કરી લઈશ, તેને હાથની મદદથી ગોળ કરી લઈશું. તમે રોટલી તમારા મનપસંદ પ્રમાણે નાની મોટી જાડી પાતળી બનાવી શકો છો. અહીંયા આપણે રોટલી એકદમ મીડિયમ બનાવીશું. તો બસ લુવા ઉપર થોડો લોટ લગાવી લઈશું જેથી ફટાફટ રોટલી વણીને રેડી થાય. તો પાટલા પર મૂકી હવે આપણે રોટલી વણી લઈશું.
તો એકદમ મીડિયમ, ના બહુ જાડી કે ના બહુ પાતળી એવી રોટલી બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આ રોટલીને આપણે શેકી લઈશું. તો મેં અહીંયા તવાને ગરમ કરવા મૂકી દીધો છે. તવો ગરમ થઈ ગયો છે. તો હવે આપણે રોટલીને શેકી લઈશું. થોડા મીડિયમ ગેસ પર જ આપણે આ રોટલીને ઉલટ પુલટ કરીને શેકવાની છે. મેં અહીંયા થોડું બટર લગાવ્યું છે. આ ખાલી તમને બતાવવા માટે જ મેં બટર લગાવ્યું છે કે તમને જો સાદી રોટલી ના પસંદ આવે તો તમે તમારી મરજી મુજબ બટર, ઘી કે તેલ પણ લગાવી શકો છો. અહીંયા હું ખાલી તમને બતાવવા માટે જ બટર લગાવીને એક રોટલી બનાવીને તમને બતાવી રહી છું. તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે આપણે આ રેસીપીનું નામ શું રાખીએ, sargva ni rotli, paratha. તમે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને આ રેસીપીનું આપણે નામ શું રાખીશું એવું. તો આપણે આ રોટલીને ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો રોટલી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે, ખૂબ જ સુંદર પણ દેખાઈ રહી છે. તો બસ તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને અહીંયા હું તમને બીજી રોટલી પણ શેકીને બતાવી રહી છું. હવે આપણે આ રોટલી પર તેલ, ઘી કશું જ નથી લગાવવાના. આ ખૂબ જ હેલ્ધી રેસીપી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તમને જો સાંધાના દુખાવા હોય કે પછી હાથ પગ દુખતા હોય તો પણ તમે આ પલ્પને પીવાનું ચાલુ કરશો તો તમને ઘણો ફાયદો થશે. તો બસ આ તેલ વગરની રોટલીને પણ આપણે એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી એકદમ સારી રીતે મીડિયમ ફ્લેમ પર સારી રીતે શેકી લઈશું. બહુ જ ફટાફટ બનીને રેડી થઈ જાય છે આ રેસીપી, એકદમ હેલ્ધી એવી. તો બસ આપણી તેલ વગરની રોટલી પણ શેકાઈ ગઈ છે. એ જ રીતે હું અહીંયા બધી જ રોટલી શેકી લઈશ.
તો તમને મારી આ sargva ni navi recipe કેવી લાગી? એકદમ હેલ્ધી છે. પ્લીઝ તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે આપણે આ રેસીપીનું નામ શું રાખીએ અને તમને આ રેસીપી કેટલી પસંદ આવી એ પણ જણાવજો. જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આ એકદમ હેલ્ધી રેસીપી બનાવો અને ખાઓ અને મને પણ જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. Thanks for watching.